શું થાય?
કાંઈ નહીં રાજુભાઈ, બહાર જવા જવું છે.
હાલો, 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 હાલો.
કેમ છે બાપા, હારું ને?
હા, સારું છે હો, સારું છે.
બાપા, બાથરૂમ છે, બાથરૂમ?
એ બાથરૂમ તો છે, પણ સાફ નથી કર્યો.
રાજુભાઈ, મને બાથરૂમમાં નહીં ફાવે માજ્યું.
બાથરૂમમાં ન ફાવે તો પાથરમાં વ્યા જાઓ. જો આમ ડબલું ટીંગાય, લઈ જાઓ.
કા બેન, ઓલો તમારો ઘરવાળો હવે દારૂ બારૂ પીતો નથી ને? એકવાર સર્વિસ કરી એટલે હરખો આવી ગયો હે ને?
તું આમ ઘર ભેગી નો થાય ને, નતાર બાયડીનો માર ખાતો ગામમાં મોટી મોટી કરે. આવ્યો જાવ હવે.
આનું ક્યાં હોબું મેં અત્યારમાં ઉઘડાયું?
ઓઢણી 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 ઓઢણી, હે ઓઢણી રે મારી ઉડી ઉડી જાય છે.
એ ઓ બટા, હા તાર્યો. એ ઓઢણી નહીં, પણ મારા ઘરની આબરૂ ઉડી જાય છે.
એ પપ્પા, તમને ન ખબર પડે, આ અત્યારની ફેશન છે.
એ મને ખબર નથી પડતી એટલે તને ગુડી અહીંયા.
હાય રૂક હાય રૂક હાય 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 રૂક હાય રૂક હાય હાય, હે લડકી મેરે સામને.
તારા હામો નહીં, મહેમાન હામે જો આમ કરશે ને તો પથારી ફેરવશે બધી.
કા પપ્પા?
એ પપ્પાનો દીકરો થામા અને બાપા કેતો તા.
એ હા, બોલો બાપા.
તારી બાયડી ઉઘાડા માથે ફળિયામાં રખડે છે, મહેમાનને ખબર પડશે તો આપણે આબરૂ જશે.
હા, બાયડીએ તો હજ કરી હે. આમ જો બાપા, હવે હું અંદર જાઉં છું, એની ખબર લઉં છું, પણ આમ તો આ બેઠા બેઠા કઈ બોલતા નહીં.
નો બોલું, જા.
તારી જાતની રી હાલ ક્યાં ગઈ?
શું હે?
કાંઈ નહીં, તો બકાલું લઈને વી આવ્યો.
તો મન શું દેખાડે? મરો મેં.
હે?
હા.
પણ એ ગાંડી, મહેમાન ક્યાં?
કા?
મહેમાન દેખી જશે તો મારા આબરૂના ટકા થાય છે.
ભાઈ, આબરૂ વાહીનો થઈ ગયો છો. મહેમાન નો દેખે, ઈ જ્યાં છે બહાર જવા. મરો મેં.
આલે આલે આલે.
તે એમ કા કરે?
એ આલે, ખબર પડે તને કે કા કેમ હે? આલે આલે.
એ બટા, એ ઈ લાગની છે, દે દે, હજી દે.
એ હા બાપુ.
આમ જો, તાર બાપાને સમજાઈ દીજે હો. મારો દીકરો ગબ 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 જ કરે છે, ન થઈ જાય છે બુઢા હિરમ ભેગો.
આમ જો ગાંડી, તો ગઢું માવતર છે, એને કાંઈ નો કહેતી.
પીળો પીળો બર તો બહુ કરે છે, ખબર કઈ પડે નહીં.
આમ જો રાજુભાઈ, તમારા ભાઈબંધના ઘરના બાપના ભાઈ રૂપાળા હો.
એના પાટલા હુધીથી રૂપાળા હે.
ન હોય.
હા.
આમ જો રાજુભાઈ, મારું થઈ જાય ને એટલે તમને 5000 રૂપિયા પાઘડી દઈશ તમ તારે.
પાઘડી મારે નથી જોતી, તારું ગોઠવાઈ જાય ને તો ગામના છોકરા જમાડી દેજે.
આ તો કાંઈ વાંધો નહીં તમ તારે.
હાલો ગોઠવાઈ ગયો માની લ્યો ને.
આમ જો રાજુભાઈ, તો તમારા મોઢામાં ઘી હા કર તમ તારે.
હા.
પણ આમ જો મને તો શોખ નથી રહ્યો રાજુભાઈ, પણ મારી માં રહ્યા ને બહુ ઉપાધિ કરી કરી કરે છે કે મારો છોકરો પરણે ને પછી હું સરગ સીધાવું.
હા. હા. બરોબર.
આ એના હિસાબ લગ્ન કરવા મારે.
મારો દીકરો મારો કેટલો તૈયાર છે, બૈરું કરવાનો શોખ આને હે અને ગામમાં નામ પાડે હે માનું.
ઢોલીએ સડીને બેહી ગયો છો. આ ધુમાડા ખાઈને હું પડી જઈશ તારી.
આમ જો ગાંડી, આવું તો ક્યારેક જ હોય. આ મહેમાન આવે ને ત્યારે હું રોજ થોડું તને કહું.
હજો મહેમાનનો દીકરો થાકી નો નહીં અને બપોરે ખાય અને પાન માવા ખાવા હારે નો વહી જતો.
કા?
આ બધા ઠામડા તારે ધોવાના છે.
ગાડી પાન માવા ખાવા તારે જવું પડે ને, નહીં જવું તો એ કહે છે સાહેબ આયા નહીં હારે.
આ તો જાય છે, પછી વારો હશે તારો તો વહી ગયો એટલે.
આ પણ નહીં જો કઈ દેકારા ન કરતી, નિરાંતે જમવા દઈ દે બાપા.
એ એટલે તો કઉ છું, એ નિરાંત રાખ્યું હોય ને તો તું નિરાંતે રીજે.
એ ઓ બાપા ધોઈ નાખી બસ.
એ પગે મને નથી લાગુ, પગે લાગ તાર બાપાને.
અહીંયા મૂકી દો, વી આવો વી આવો. રાજુભાઈ, અહીંયા બાથરૂમ હતું તમતાર.
બાથરૂમ હતું પણ અમારે મોટા ભાઈને બાથરૂમમાં ઓછું ફાવે છે.
એવું છે?
હા.
કાંઈ વાંધો ના. આ બેલી આવો આવો આવો, બધું આવો દે. બેહો, બે જાઓ. આ તો યાર ઉતાવળ રાખ ને.
હે સાહેબ, બાપાને બોલાવી લેતા ને એમને જમવાનું.
બાપાને શું છે, એસિડિટી છે સમજે?
એવું છે?
હા, એટલે એમને હાટું મોરી રસોઈ બનાવી છે. આપણે જમી લ્યો.
હે સાહેબ, તમારા હાહરિયું કયા કાંઈ?
મારું ભોજપરા. કા?
એવું નથી સાહેબ, ત્યાં બધા બહુ સંસ્કારી છે, બોલો.
સંસ્કાર ને મારા હારાની બધા સંસ્કારી હો.
એ તમને સંસ્કારની ખબર પડે ને તો એકે ઉભા રહ્યો નહીં.
સમજો dohali સાહેબ, પૂંછાડી બહુ હે આપણે.
એમાં એવું નથી રાજુભાઈ, પૂનસાડીમાં એવું છે, આપણે કોઈ ગરીબ માણાને માર્યા નથી, સમજ્યા? અને નિર્દોષ માણા હોય ને એની હમણાં છૂટા કરી વર્યા છે.
એટલે તો સાહેબ તમને આવું બૈરું ભાગશાળી મળ્યું હે.
આમ જો રાજુભાઈ, આપણે કાલથી પૂન કરવાનું ચાલુ કરી દેવું છે.
હા,
લાવો થોડું શાક દઉં.
અરે ના ના સાહેબ, રવા દો.
અરે માના આમ હે રાજુભાઈ લ્યો,
ના ના સાહેબ, હવે રવા દો, હવે નથી હાલવું હો. આમ જો,
ના સાહેબ,
અરે થોડુંક તો લ્યો યાર.
હવે પાણી મગાવી લો સાહેબ, પાણી મગાવી લો.
હે, પાણી ભરતી આવી જા.
બાકી રસોઈમાં કઈ ઘટે નહીં હો સાહેબ, કાંઈ ન ઘટે.
હે, મારા ઘરના રહ્યા ને રાજુભાઈ, એના પાંચેય આંગળામાં અમૃત છે.
હા,
અને આમ પાંચ આંગળા ભેગા થાય ને એટલે તમને ખાવું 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 જ થાય.
એવું હે
લ્યો, આ લઈ લે આ બધું. આ મૂક દેવું લાવવા.
સાહેબ? તમારે તો ઘરે સારું છે હો, અને અમુક ના બૈરા હારતાય નથી ઘીરે.
હે, મારે આ રોટલા લઈ લે, અમુક દે. હાલો લ્યો, આ ઠામડા લઈ લેજે બધાય.
હાલો સાહેબ, હવે પાન માવા ખાઈ આવશું.
એ આમ જો રાજુભાઈ, ભાઈ અહીંથી તમે સીધે સીધા જઈશો ને એટલે બજારેથી અહીંયા હામો જ ગલ્લો હે, ત્યાં તમે તાર ફાકી બાકી ખાતા હો જાઓ.
હા હા
તમે નહીં આવો?
એમાં શું હે રાજુભાઈ, હું આવીશ ને એટલે આ પાનવાળા રહ્યા ને ગલ્લાવાળા મારા પૈસા ન લે, અને હું કોઈ દી હરામનું ખાતો નથી અને કોઈને ખવડાવતો નથી હરામનું.
હા હા
સમજો, હાલ્યો આ રાખો અને ફાકી મહેમાનને ખવડાવીને પછી બે બે પાછા આવો.
રાજુભાઈ, સાહેબના પૈસા પાછા દઈ દો.
ના ના, મારા આમ બોલે એને ભલા મને એમાં કાંઈ હોય? જાઓ તમ તાર. અને આમ જો એમાં નો કહેતા અમે સાહેબના ઘરે મહેમાન થઈને આયા હો.
હા હા, તે વાંધો સાહેબ.
હા.
એ હા.
હા હા, બાયડીનો ગોલો થઈ જા, બાયડીનો ગોલો.
એ ભગવાન, મેં કયા ભવ આવા પાપ કર્યા હતા, મને આ બાયડી ભટકાડી તે.